શ્રાવણ માસના પ્રથમ સોમવારે સુરતના દરેક શિવાલયોમાં ભક્તજનોની લાંબી કતારો જોવા મળતી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમનો પરિવાર પણ મહાદેવ મંદિરે પહોંચ્યો હતો. ઉમરા વિસ્તારમાં પોલીસ દ્વારા સંચાલિત ઈચ્છાનાથ મહાદેવ મંદિરે પોલીસ કમિશનરે પરિવાર સાથે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરી હતી. આ મંદિરે કોઈપણ ભક્તિ મનોકામના પૂર્ણ થાય છે. વહેલી સવારથી હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યો હતો. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભગવાનના અભિષેક સાથે શૃંગાર પણ કરવામાં આવ્યો. મહાઆરતીની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે શ્રાવણ માસના પ્રથમ સોમવાર છે. ભગવાન ભોલેનાથના આ સમગ્ર જો એક માસ દરમિયાન અમારા તમામ જો સુરત શહેરના શિવાલયોમાં આપણા ઘંટનાદ, જય જય મહાદેવ, હર હર મહાદેવ નાદ અને લોકો જો એ પૂજા અર્ચના કરીને ભગવાન ભોલેનાથને જો એનાથી આશીર્વાદ પણ લઈ રહ્યા છે. ત્યારે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું મારા પરિવાર સાથે જો આજે ભોલેનાથના દર્શન કર્યા, આરતી અર્ચન કર્યા અને પછી અમે અમારા સુરતવાસીઓના સારા સ્વાસ્થ્ય રહે, સુરત શહેરમાં ખૂબ સુખ શાંતિ બની રહે, લોકો હળી મળીને રહે એવી ભગવાન સે વિનંતી પણ કરી અને શુભકામના લીધી જોઈએ. અને આ માસમાં તહેવારોનો સમય ચાલુ થઈ રહ્યા છે ત્યારે અમે બધાના જો એ લોકોનો જો એ એક વિનંતી પણ કરીએ છીએ કે લોકો ખૂબ સારા એકબીજા સાથે સારા સંકલન રાખે, હળી મળી રહે, પોલીસ પ્રશાસન સાથે સંકલન રાખે અને આપણે સુરત જે રીતે ઉન્નતિના માર્ગમાં ચાલી રહ્યા છે, સુખ શાંતિ સાથે આ માર્ગ પર ચાલતા રહે એવા ભગવાન ભોલેનાથે અમે વિનંતી કરીએ છીએ અને લોકોથી બી વિનંતી કરીએ છીએ અને ભગવાનના આશીર્વાદ અમારા સુરત ઉપર રહે એવી પણ ભગવાનથી વિનંતી કરીએ છીએ.
आज सावन महीना का पहला सोमवार है और आप लोग देख रहे हैं कितने ज़्यादा है। और मैं बस ये चाहती हूँ कि अब ये पवित्र महीना हमारा शुरू हो चुका है, साथ में ही त्योहारों का भी टाइम शुरू हो गया है। तो भोलेनाथ की कृपा हमेशा इस शहर पे, हमारे देश पे, गुजरात पे और हम सब पे हमेशा बनी रहे और सभी आस्था से जुड़े ताकि लोगों का मन पवित्र हो और लोग अच्छे कामों में।
શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈ સુરત અને ગુજરાતભરના શિવાલયો પર ભાવિ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્ય મંદિર પર આજે વહેલી સવારથી જ ભાવિ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા છે. આપણે જો અંદરના દ્રશ્યો બતાવીશું કે લોકો ભાવિ ભક્તો છે તે મોટા પ્રમાણમાં છે આ શિવાલયની અંદર પહોંચી રહ્યા છે. ત્યારે આપ દ્રશ્ય જોઈ શકો છો કે ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે છે ભાવિ ભક્તોનો અત્યારે હાલ ઘોડાપુર જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોવાના કારણે હવે લોકો છે શિવાલયોમાં પહોંચી રહ્યા છે અને હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો છે તે ગુંજી ઉઠ્યા છે. આપણે દ્રશ્યો બતાવીશું કે શિવાલયના દર્શન કરવા માટે ભાવિ ભક્તોનો જમાવડો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ અહીં છે ભાવિ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો સુરત પોલીસ કમિશનર દ્વારા પણ અત્યારે હાલ શિવાલય ખાતે આવ્યા હતા. આમ એમના દ્વારા પણ અહીંયા શિવાલયની પૂજા અર્ચના કરવામાં આવી છે અને ભાવિ ભક્તો છે તે ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે વધુ પ્રમાણમાં પહોંચતા હોય છે. સીધા દ્રશ્યો અમે શિવાલયના બતાવીશું કે આ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને તેને લાઈવ દ્રશ્યો અમારા જે દર્શક મિત્રો છે તે લોકોને બતાવીશું કે ઈચ્છાનાથ મહાદેવ એટલે કે જેમની ઈચ્છા છે તે આ મહાદેવ, આ શિવાલયની પૂજા અર્ચના કરવાથી તેની ઈચ્છા પૂર્ણ થાય છે એવી માન્યતા સાથે આપણે તમને દર્શન કરાવીશું કે શિવાલયો ખાતે ભાવિ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. આપણી સાથે મહારાજ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી મહારાજ, ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે સુરત પોલીસ કમિશનર દ્વારા પણ અહીંયા પૂજા અર્ચના કરવામાં આવી છે. શું માન્યતા છે ઈચ્છાનાથ મહાદેવની?
આ બહુ જૂનું મંદિર છે. જ્યાં સુધી મને ખબર છે 75 વર્ષથી, હું જાણું છું કે 75 વર્ષથી લોકો લગાતાર આવે છે. 50-50 વર્ષનું અનુભવ બતાવે છે કે અહીં આવું છું, મારું દરેક ઈચ્છા પૂરી થાય. એના નાતે એનું નામ છે ઈચ્છાનાથ મહાદેવ મંદિર. આ મંદિર નથી બલકે ઉપરથી શિવલિંગ છે. શિવના ભીતર તમે, તમારા ભીતર શિવ, તો મન તમારું ક્યાં જાય? ભગવાનમાં જ જાય. એટલે મન અહીં બિલકુલ શાંત થઈ જાય છે. ઘણા લોકો એ જ પોતાનું અનુભવ બતાવે છે. તો સવારથી લોકો ઘોડાપુર ભીડ છે અહીં અને કમિશનર સાહેબ બહુ ધ્યાન રાખે છે, દરેક પ્રકારની બાબતમાં પૂછે છે અને દરેક પ્રકારની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા કરવામાં આવે છે. આ એક એવો મંદિર છે ગુજરાતમાં જે પોલીસ દ્વારા સંચાલિત છે, એટલે ભક્તોજન હંમેશા આવે છે. આપ લોકો પણ દર સાલ આવો છો અને દેખો છો, કોઈ પણ સમસ્યા હોય છે તરત જ એનું નિવારણ થાય છે. એટલે ભગવાનની કૃપા આપ બધા ઉપર બની રહે અને આપ લોકો ભગવાનને આપને માનો છો એટલા માટે આપણે સંસ્કૃતિનું સન્માન રાખીને સુરતવાસીઓને પણ અને દરેક પ્રકારનું દૂર દૂરથી આવેલું માણસોને કલ્યાણ થાય એટલા માટે ઈચ્છાનાથ મહાદેવ કી જય કે સાથ नरघोष और अनेक प्रकार की उनको संपत्ति प्राप्त हो, ज्ञान प्राप्त हो, धन प्राप्त हो, भगवान शिव की महिमा हमेशा उनके दिल में बसी रहे। इस भावना के साथ आज मैं विश्राम देता हूँ वाणी को। आप लोगों को भी धन्यवाद देता हूँ कि आप लोग आकर के इस धर्म संसद में आपने भाग लिया और इसके लिए आप लोगों को बधाई हो। सुखी रहो बेटा।
જી, જે પ્રમાણે ઉમરા વિસ્તારની અંદર આવેલ ઈચ્છાનાથ મહાદેવ મંદિરનું આ એક પ્રથમ એવું મંદિર છે જે પોલીસ દ્વારા છે તે અહીં સંચાલિત કરવામાં આવતું હોય છે. અને આ એવું મંદિર છે કે ઉપરથી પણ શિવલિંગ અને નીચેથી બી શિવલિંગ, એટલે શિવમાં ભક્ત અને ભક્તમાં શિવ જેવું આ માહોલ અહીં બનતું હોય છે. અને લોકો છે, ભાવિ ભક્તો છે તે દૂર દૂરથી છે તે આ શિવાલયનું દર્શન કરવા માટે આવતા હોય છે. માન્યતા એવી છે કે ઈચ્છાનાથ મહાદેવ પાસે સાચા મનથી કોઈ પણ વસ્તુની માંગણી કરવામાં આવે તો તેનું મનની જે ઈચ્છાઓ છે તે પૂર્ણ થાય છે એવી માન્યતાઓ પણ છે. અને ઉમરા પોલીસ સ્ટેશન જે પ્રથમ મંદિર છે ઉમરા વિસ્તારમાં આવેલ, જે પોલીસ દ્વારા સંચાલિત કરવામાં આવતું હોય છે અને લોકો છે તે દૂર દૂરથી આ શિવાલયના દર્શન કરવા માટે આવતા હોય છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.
સુરતના